મહેસાણાના વિજાપુરમાં નકલી પનીર માફિયા હવે આખરે પોલીસ સકંજામાં આવ્યો છે. 2 દિવસ પૂર્વે જ્યારે નકલી પનીર માફિયાના પાપનો પર્દાફાશ કરવા એબીપી અસ્મિતાની ટીમ અને અન્ય એક મીડિયાની ટીમ આ ફેક્ટરી પર પહોંચી, તો રીતસર ફેક્ટરી માલિક દિનેશ પટેલ ગુંડાગર્દી પર ઉતરી આવ્યો. ચોથી જાગીર ગણાતા મીડિયા કર્મચારી પર હુમલો કર્યો. હુમલા બાદ પોલીસ ફરિયાદ નોંધાતા જ આરોપી ફરાર થઈ ગયો. માફિયો મીડિયા કર્મચારી પર હુમલા બાદ ગાંધીનગરમાં ભાઈના ઘરે છુપાયો હતો. જોકે 24 કલાકમાં જ લોકલ ક્રાઇમ બ્રાન્ચે તેને ઝડપી પાડ્યો. જો પોલીસના સકંજામાં રહેલો દિનેશ, આ માફિયા કેવી રીતે પોલીસની ગાડીમાંથી નીચે ઉતરે છે અને મોઢું નીચે કરીને ચાલ્યો જાય છે. 2 દિવસ પૂર્વે આ જ માફિયો જે મીડિયાકર્મી પર હુમલો કરી રહ્યો હતો અને ગુંડાગર્દી પર ઉતરી આવ્યો હતો. મહેસાણાના વિજાપુરમાં નકલી પનીર માફિયા હવે આખરે પોલીસ સકંજામાં આવ્યો છે. 2 દિવસ પૂર્વે જ્યારે નકલી પનીર માફિયાના પાપનો પર્દાફાશ કરવા એબીપી અસ્મિતાની ટીમ અને અન્ય એક મીડિયાની ટીમ આ ફેક્ટરી પર પહોંચી, તો રીતસર ફેક્ટરી માલિક દિનેશ પટેલ ગુંડાગર્દી પર ઉતરી આવ્યો.